હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા નવા vlogમાં. જય માતાજી, જય શ્રી રામ. I hope કે તમે બધા મજામાં જશો. આજે આપણે ઉઠી ગયા છે વહેલા, બ્રશ બ્રશ બધું કરી લીધું છે અને જવાનું છે રસોડામાં. શું મમ્મી નાસ્તો બનાવ્યો હોય છે, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હેલો ગાઈસ, તો આપણે પૂગી ગયા છે રસોડામાં. રસોડામાં જે મમ્મી રસોઈ બનાવે છે, હજી શાક પણ થઈ ગયું છે અને ચા પણ થઈ ગયું છે. રોટલી બનાવે છે, આગળ રોટલી બનાવે એટલે નાસ્તો કરવાનું કરી દે. ચાલુ. તો આપણે ફાઇનલી રસોડામાં આવી ગયા છે અને મારી મમ્મી બનાવે છે રોટલી. રોટલી બનાવે, શાક પણ બની ગયું છે અને ચા પણ બની ગયો છે. બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે નાસ્તો કરવા બેસી જવું છે અને પહેલાં તો કેરાને દૂધ જ ખાવાનું છે આપણે, એટલે થોડીક તાકાત આવે શરીરમાં. મમ્મી, શેનું શાક બનાવ્યું છે?
દાળનું.
રોટલી બનાવી?
રોટલી બને.
રોટલી બને, ચા?
ચા થઈ ગયો.
એવો છે, તો વાંધો નહીં. આ છે મારા મમ્મી.
સવારે નાસ્તો કરવા બેઠો, ગૌતમભાઈ કે ડેલી ખોલી, કઈ વાંધો નહીં, ડેલી ખોલવા છે. પણ મમ્મી કે ડેલી ખોલીએ જલ્દીથી, મને આર થતી પણ તોય જવું પડ્યું. ડેલી ખોલીને ગૌતમભાઈ આવી ગયા અંદર, કે જવું છે મેળે પર, કઈ વાંધો નહીં, મેળે પર જાવ. હું બે ગયો પછી નાસ્તો.
તો તમારો ભાઈ આવી ગયો છે નાસ્તો બાસ્તો કરીને મેળે ઉપર. મેળે ઉપર આવ્યા તો લોકેશન મસ્ત છે, તમે જોઈ શકો છો. લોકેશન વાળી જગ્યા છે અને ઠંડી પણ તોય ઠંડી તો લાગે છે, એટલે તો તમારો ભાઈ કોટ પહેર્યો છે. સુરત દાદા પણ નીકળી ગયા છે. બંને રહેજો.
બને રહેજો બ્લોગમાં. ન હોય તો લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર કરવાનું ગાઈસ ભૂલતા નહીં. જય માતાજી ને જય શ્રી રામ.